મેહુલિયાને સમજાવને એકવાર. શું મેઘા તું આમ વરસે છે સાંભેલા ધાર? શું મેઘા તું આમ વરસે છે સાંભેલા ધાર? જરૂર છે ત્યાં વરસને એકવાર, જરૂર છે ત્યાં વરસને એકવાર. તું તો છે આખાય જગનો આધાર, તું તો છે આખાય જગનો આધાર. વધુ વરસીને કરાવે છે કેમ બધાને હાહાકાર? ને ખબર નહીં કેમ તને દયા નથી લગાર, ને ખબર નહીં કેમ તને દયા નથી લગાર. કેમ કરે છે આવું વારંવાર? કેમ કરે છે તું આવું વારંવાર? બોલાવે છે ત્યાં તો તું જવાનો કરે છે ઇનકાર, બોલાવે છે ત્યાં તો તું જવાનો કરે છે ઇનકાર. કહે થોભવાનું ત્યાં તો તું પડે છે લગાતાર, કહે છે થોભવાનું ત્યાં તું પડે લગાતાર. પ્રીતુ કહે પ્રભુને, પ્રભુ તું જ છે સૌનો તારણહાર. પ્રીતુ કહે પ્રભુને, પ્રભુ તું જ છે સૌનો તારણહાર. મેહુલિયાને સમજાવને એકવાર, મેહુલિયાને સમજાવને એકવાર.